ધારી તાલુકાના કોળી સમાજ દ્વારા બગદાણા કોળી સમાજના યુવાન ઉપર થયેલ હુમલાના આરોપીઓની સામે સખતમાં સખત કાર્યવાહી કરવા માટે ધારી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. થોડા દિવસ પહેલા બગદાણા પાસે કોળી સમાજના નવનીતભાઈ ઉપર કેટલાક ઇસમો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેના ઘેરા પ્રત્યાઘાત પૂરા ગુજરાતમાં પડ્યા છે. ત્યારે આજે ધારી તાલુકાના સમસ્ત કોળી સમાજ દ્વારા મામલતદાર કચેરી ખાતે બગદાણા ગામે થયેલ હુમલાના આરોપીઓ સામે સખતમાં સખત કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર પાઠવ્યું હતું. આ આવેદનપત્રમાં ખૂબ જ મોટી સંખ્યામાં ધારી તાલુકાની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી લોકો ઉમટી પડ્યા હતા.
હાજી, આજે આજરોજ મહુવાના બગદાણા મુકામે તાજેતરમાં ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ એક કોળી યુવાન નિર્દોષ હોવા છતાં એમને એક સાથે ષડયંત્ર કરી અને આઠથી દસથી યુવાનો દ્વારા એને ધોકા લાકડીથી મૂંઢમાર મારવામાં આવ્યો અને ખૂબ જ રીતે એને એના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા, જેને કારણે સમગ્ર ગુજરાત રાજ્યનો કોળી સમાજ આ ઘટનાથી ખૂબ જ દુઃખ અનુભવે છે. અને અમે નવનીતભાઈ બાલધિયાના સમર્થનમાં આજે મહેરબાનસિંહ મામલતદાર સાહેબ ધારીને અમે ધારી તાલુકાના જુદા જુદા ગામડાથી સૌ પધારેલા સૌ કોળી સમાજના આગેવાનો, સરપંચો, યુવાનો, મિત્રો સૌ એમને અમને સમર્થન માટે આવ્યા છે કે નવનીતભાઈ બાલધિયાને ન્યાય અને કાયદા મુજબનો ન્યાય મળે એવી મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપી અને ગુજરાત સરકારશ્રીના માનનીય મુખ્યમંત્રી સુધી સુધી આ અવાજ પહોંચાડે એવી વિનંતી કરવા માટે અમે આજે આવેદનપત્ર માટે અમે સૌ એકઠા થયા છે. માનનીય મહેરબાન શ્રી મામલતદાર સાહેબે અમારું આવેદનપત્ર સ્વીકાર્યું છે અને અમારી કોળી સમાજની સૌની વાત સાંભળી અને યોગ્ય ન્યાય અને કાયદા મુજબ કાર્યવાહી કરવામાં આવશે એવી અમને હૈયાધારણા અને ખાતરી આપવામાં આવી.